ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ગુજરાતના રાજકારણમાં ચર્ચાનું કેન્દ્ર બિંદુ છે, ત્યારે તેમને લઈને ગઈકાલે ત્રણ સપ્ટેમ્બરથી એક સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ થઈ રહી છે. વાત છે તેમના જામીનની સુનાવણીને લઈને, ત્યારે એ મામલે સત્ય શું છે અને શું હકીકત છે, વાત કરીશું આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લા સહિત ગુજરાતના પોલિટિક્સમાં ચર્ચાનું કેન્દ્ર બિંદુ બનેલા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા બે મહિના કરતા વધુ સમયથી જેલમાં છે. તેઓ સતત માધ્યમો અને સોશિયલ મીડિયામાં ખૂબ કવરેજ મેળવી રહ્યા છે. તેમના સમર્થકો પણ તેમના નાનામાં નાની માહિતીની નોંધ લઈ રહ્યા છે. ત્યારે મેઇન સ્ટ્રીમ મીડિયા કરતાં હવે સોશિયલ મીડિયા ખૂબ ઝડપી અને બધાની પહોંચમાં હોવાના કારણે સાચી, ખોટી, સત્ય, અર્ધ સત્ય જેવી તમામ માહિતી પ્રસારિત થઈ રહી છે. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવા સામે પાંચ જુલાઈએ ગુનો દાખલ થયા પછીથી ચૈતર વસાવાને કોર્ટ તરફથી સતત નિરાશા મળી રહી હતી. ગુજરાત હાઈકોર્ટમાં મામલો પહોંચ્યા બાદ પણ તેમની જામીન અરજીની સુનાવણીમાં વિઘ્નો આવી રહ્યા હતા. ત્યારે અચાનક બે દિવસ પહેલા સાંજે સમાચાર મળ્યા કે નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટે ધારાસભ્ય ચૈતર વસાવાને ત્રણ દિવસ માટે શરતી જામીન આપ્યા છે. વિધાનસભાના ચોમાસુ સત્ર દરમિયાન તેઓ હાજર રહી શકે તે માટે તેમના પક્ષ તરફથી આ જામીન આપવા માટે કોર્ટને અરજ કરવામાં આવી હતી. ત્યારે નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટે એ અરજી ગ્રાહ્ય રાખી હતી અને ધારાસભ્ય ચૈતર વસાવાને ત્રણ દિવસના શરતી જામીન આપ્યા છે. ત્યારે કેટલાક લોકોના સમાચાર સાચા હોવા અંગે શંકા હતી. ત્યારે નર્મદા લાઈવ સહિતના માધ્યમોએ બ્રેકિંગ ન્યૂઝ કરતા લોકોને જાણકારી મળી હતી કે ચૈતર વસાવાને આઠથી દસ સપ્ટેમ્બર સુધી વિધાનસભામાં હાજર રહેવા માટે નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટે શરતી જામીન આપ્યા છે અને હાઈકોર્ટમાં તેમની અગિયાર સપ્ટેમ્બરની જે જામીન અરજીની સુનાવણી છે તે હજી બાકી જ છે. ત્યારે ફરીવાર એક ત્યારે ત્યારે ફરી એકવાર ગઈકાલે ત્રણ સપ્ટેમ્બરની બપોરે સોશિયલ મીડિયામાં એ પ્રકારના મેસેજ વાયરલ થઈ રહ્યા હતા કે ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજીની સુનાવણીની તારીખ અગિયારના બદલે ચાર સપ્ટેમ્બર એટલે કે આજે થવાની છે. એટલું જ નહીં, સોશિયલ મીડિયામાં આ મેસેજની સાથે સાથે હાઈકોર્ટની વેબસાઇટનું એક સ્ક્રીનશોટ પણ ફરતું હતું, જેમાં ચાર તારીખે ધારાસભ્ય ચૈતર વસાવાની અરજીની સુનાવણી અંગેની માહિતી હતી. ત્યારે લોકોએ આ માહિતી સાચી છે કે ખોટી છે, સત્ય છે કે અર્ધ સત્ય છે એ જાણ્યા વગર જ ફટાફટ સોશિયલ મીડિયામાં લોકોએ શેર કરવા માંડી. તેમના નામે બનેલા ફેસબુકના કેટલાક એકાઉન્ટ ઉપરથી પણ આ માહિતી શેર થઈ હતી. ત્યારે સોશિયલ મીડિયામાં ફરી વળેલી આ પોસ્ટના કારણે લોકોમાં અચાનક આવેલા કોર્ટના અપડેટના કારણે અસમંજસની સ્થિતિ ઊભી થઈ. ત્યારે આ વાત સાચી છે કે ખોટી છે એની ખરાઈ કરવા માટે લોકો એકબીજાને પૂછી રહ્યા હતા અને પત્રકારો પણ એકબીજાને પૂછી રહ્યા હતા કે ભાઈ, આ માહિતી સાચી છે કે ખોટી છે.
ત્યારે નર્મદા જિલ્લાની આમ આદમી પાર્ટીના હોદ્દેદારો પાસે પણ આ મામલે કોઈ વિગતો ન હતી અને તેઓ પણ પ્રદેશમાંથી કોઈ સૂચના મળે તો અમે આ પોસ્ટની ખરાઈ કરી શકીએ તેવું તેમનું કહેવું હતું. આમ ગઈકાલ સવારથી તમામ આ પ્રકારની અસમંજસની પરિસ્થિતિનું નિર્માણ થયું ત્યારે અમે આ મામલે સત્ય શું છે એ જાણવા માટે ધારાસભ્ય ચૈતર વસાવાના કેસ સાથે જોડાયેલા કેટલાક વકીલ મિત્રો સાથે વાતચીત કરી ત્યારે સત્ય સામે આવ્યું છે. તેમના કહેવા મુજબ હાલમાં જે સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ થઈ રહી છે તે ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી અંગેની સુનાવણીની નથી, પરંતુ નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા ધારાસભ્ય ચૈતર વસાવાના જે વિધાનસભામાં હાજર રહેવા માટે સ્વખર્ચે એટલે કે ધારાસભ્યએ પોતાના ખર્ચે હાજર રહેવા માટેની જે શરતી જામીન આપ્યા છે તેમાં તેઓએ માંગણી કરી છે કે વિધાનસભામાં હાજર રહેવા માટે ધારાસભ્યને સરકારી ખર્ચે જવા માટેની મંજૂરી આપવામાં આવે. કારણ કે અમને જે માહિતી મળી છે પ્રમાણે ત્રણ દિવસ સુધી ધારાસભ્ય ચૈતર વસાવાને વિધાનસભામાં હાજરી આપવા અંગે જો પોતે ખર્ચ કરવામાં આવે તો એ ખર્ચ લાખો રૂપિયામાં થાય તેમ છે. એ પ્રકારની હાલ અમને માહિતી મળી રહી છે, પરંતુ કોઈ ચોક્કસ ફિગર અમને મળતી નથી. આમ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલી જે પોસ્ટ છે ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજીની સુનાવણી અગિયાર સપ્ટેમ્બરને બદલે ચાર સપ્ટેમ્બરે થવાની છે તે વાત ખોટી છે અથવા અર્ધ સત્ય છે એમ કહીએ તો પણ ચાલે. એની સાથે સાથે બીજી એક માહિતી પણ તમને જણાવી દઈએ કે ધારાસભ્ય ચૈતર વસાવા સામે જે ડેડિયાપાડા પોલીસે ગુનો દાખલ કર્યો હતો એ ગુનામાં પોલીસે કોર્ટમાં ચાર્જશીટ ફાઇલ કરી દીધી છે. માટે હવે ધારાસભ્યએ હાઈકોર્ટમાંથી પોતાની જે જામીન અરજીની જે એપ્લિકેશન છે એ અમને અમારા જે સૂત્રો છે તે પ્રમાણે વિડ્રો કરી લેવામાં આવશે અને ત્યારબાદ તેઓ ફરીથી નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં એટલે કે સેશન કોર્ટમાં રેગ્યુલર જામીન અરજીની તેઓ એપ્લિકેશન ફાઇલ કરશે. આમ ગઈકાલથી જે ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજીની સુનાવણી અંગેની જે પોસ્ટ વાયરલ થઈ રહી છે તેનું સત્ય અમે તમારી સામે મૂકી રહ્યા છીએ. એ અધૂરી અને જે અડધી પડધી જે અફવાઓ ચાલી રહી છે તેની સામે અમે તમને સાચા સમાચાર પૂરા પાડવાનો પ્રયાસ કરીએ છીએ. તો આ જ પ્રકારના ન્યૂઝ અને અપડેટ માટે અમારી આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ બટન પ્રેસ કરી જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.